નમસ્કાર મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં? આવી જાઓ ફટાફટ અહીંયા. શું કરવાનું છે? ખનિજ તત્વોની આવશ્યકતા પાર્ટ બી લેક્ચર નંબર 3ની શરૂઆત કરીએ. જો શું કે છે, આપેલામાંથી કયા તત્વોની ઉણપના લીધે છોડમાં શું સર્જાય છે? તો કે ક્લોરોસિસ સર્જાય છે. ક્લોરોસિસ હોય ને તો લગભગ બધા, રાઈટ? તો નાઇટ્રોજન યસ, પણ ધ્યાનથી ચોપડીમાંથી શાંતિથી વાંચીને કયા કયા ઘટકો ક્લોરોસિસ કરે છે, રાઈટ? ઓલમોસ્ટ બધા, મેંગેનીઝ અને મેગ્નેશિયમ, એટલે કે આપેલા બધા જ, રાઈટ? શું છે? તો કે અહીંયા ક્લોરોસિસ, ક્લોરોસિસ એટલે તમને ખબર ને, પર્ણનું પીળું પડી જવું, એની ઘટના માટે જવાબદાર છે. તો કયા તત્વોની ઉણપના લીધે છોડમાં ક્લોરોસિસ થાય? નાઇટ્રોજનથી પણ થાય, મેગ્નેશિયમથી પણ થાય અને મેંગેનીઝથી પણ થાય છે. ચોપડીની અંદર કીધું છે કે લગભગ બધા દ્રવ્યની મોસ્ટ કોમન અસર કોણ છે? ક્લોરોસિસ. ઓકે બાળકો, નંબર 2, 42માં આપેલી તમને એક આકૃતિ છે. એ આકૃતિની અંદર તમારે ચેક કરવાનું છે. શું ચેક કરવાનું છે? તો કે આ એ, અને શું ચેક કરવાનું છે? તો કે આ બી, આ બે કોણ છે? તો એમાંથી તમને એટલું તો ખબર પડે, આપેલી આકૃતિમાં એ શું છે? એ તો કે એ ડીનાઇટ્રિફિકેશન દેખાડે છે. એનો મતલબ અહીંયા ખનિજીકરણ અને એમોનિફિકેશન આ બે ઓપ્શન તો કેન્સલ થઈ ગયા. એટલે આપણી પાસે કયા બે ઓપ્શન વધ્યા? તો કે સી અને ડી. તો એમાં અહીંયા લખ્યું છે ડીનાઇટ્રિફિકેશન, ઓકે, અને નીચે ડીમાં પણ લખ્યું છે ડીનાઇટ્રિફિકેશન. અને અહીંયા તમે જુઓ, જૈવભારનો જે સડો છે એ વિઘટન પામે છે, એમાંથી કોને બનવાનું છે? તો કે એને બનવાનું છે. કોને? અહીંયા. તો અહીંયા ભૂમિના સ્ત્રોતમાં ફરીથી કોણ આવે છે? એમોનિયા બને છે. કોણ બને છે બાળકો? ફરીથી અહીંયા તમે ધ્યાનથી જુઓ તો અહીંયા કોણ બને છે? તો કે એમોનિયા, રાઈટ? તો એ પ્રક્રિયાને આપણે શું કહીશું? એમોનિફિકેશનની પ્રોસેસ કહીશું. એટલે કે એમોનિફિકેશન, એટલે આપણો આન્સર કોણ બનશે? તો કે our answer is C, right? So this is our answer. ચાલો ક્લિયર? આગળ જુઓ, 43, હિમોગ્લોબિનનું કાર્ય આપણા શરીરમાં હોય, રાઈટ? જ્યારે નાઇટ્રોજિનસ ઉત્સેચકની સાથે હોય એ કોણ હોય? Leg haemoglobin. અને બંનેનું કામ શું છે? ઓક્સિજનને ગ્રહણ કરવાનું. શું કરવાનું? ઓક્સિજનને ગ્રહણ કરવાનું. અહીંયા હિમોગ્લોબિન પૂછ્યું છે. ઓકે, 44, ડીનાઇટ્રિફિકેશન કોના દ્વારા થાય છે? સિમ્પલ ચોપડીમાં બે બેક્ટેરિયાના નામ લખ્યા છે, લખી નાખવાના. સ્યુડોમોનાસ નાઇટ્રોકોકસ નહીં, નાઇટ્રોસોમોનાસ નાઇટ્રોબેક્ટર, નાઇટ્રોબેક્ટર પણ નહીં, નાઇટ્રોસોમોનાસ નાઇટ્રોકોકસ નહીં. તો આપણા માટે આન્સર કોણ બનશે? સ્યુડોમોનાસ અને Thiobacillus. This is our answer. Clear? ખ્યાલ આવવો જોઈએ. 45, નાઇટ્રોજિનસ અને નાઇટ્રેટ રિડક્ટેઝનો મહત્વનો ઘટક, નાઇટ્રોજિનેસ અને નાઇટ્રેટ રિડક્ટેઝનો મહત્વનો ઘટક કોણ છે? મોલિબ્ડેનમ છે. યાદ રાખવાનું છે. આગળ વધીએ.
અહીંયા તમને વિભાગ 1 અને વિભાગ 2 એટલે પોષક તત્વ અને એના કાર્ય આપ્યા છે. ઝિંક, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને મેંગેનીઝ, રાઈટ? ઝિંક રિબોઝોમની રચનાને જાળવવામાં મદદ કરે? લગભગ નહીં. મેગ્નેશિયમ અહીંયા શું છે? સાચી જોડ પસંદ કરવાની છે, એટલે આ જોડ ખોટી છે. બીજું મેગ્નેશિયમ સમભાજન તંતુઓના નિર્માણ દરમિયાન જરૂરી છે? નહીં. કેલ્શિયમ વાયુરંધ્ર ખોલવા બંધ કરવા માટે જરૂરી છે? નહીં, રાઈટ? અને મેંગેનીઝ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પાણીના અણુનું વિભાજન અને ઓક્સિજનને મુક્ત કરે છે, રાઈટ? તો મેંગેનીઝને તમે જોશો ચોપડીને ઓપન કરીને તો તમને આ વાત મળી જશે, રાઈટ? તમે જુઓ કેલ્શિયમ તો કે સંભાજન દરમિયાન પેલા ત્રાક તંતુઓના નિર્માણ માટે જરૂરી છે અને મેગ્નેશિયમની વાત નથી, અહીંયા પોટેશિયમ લઈ લેવાનું, રાઈટ? ક્યાં ગયું રબર? હાલો, અહીંયા કોને લઈશું આપણે? તો કે પોટેશિયમને લઈ લઈશું, જે વાયુરંધ્રને ખુલવા અને બંધ થવાની ક્રિયામાં શું કરે છે? મદદ કરે છે. એટલે તમારે યાદ રાખવાના છે બેઝિકલી. મેંગેનીઝવાળા પોઈન્ટમાં તમે છેલ્લી લીટીમાં જશો એટલે તમને ત્યાં પાણીના અણુના વિભાજન અને ઓક્સિજનને મુક્ત કરવાવાળી વાત લખેલી છે, ઠીક છે? જો 47માં ચોખાની નિપજ ખાલી જગ્યા દ્વારા વધે? સાઇનોબેક્ટેરિયા દ્વારા. કોના દ્વારા વધશે? સાઇનોબેક્ટેરિયા દ્વારા વધશે. સાઇનોબેક્ટેરિયા જો અહીં રહ્યા, શું છે? એના બીના. ક્લિયર? આગળ વધો. નીચેનામાંથી કયા મુક્તજીવી નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા છે? એટલે મારે આમાં ચેક કોને કરવું છે? મુક્તજીવી કોણ છે એને ચેક કરવું છે. ઓકે, તો જો અહીંયા સુડોમોનાસ અને નાઇટ્રોસોમોનાસ તમને લખ્યું છે, સુડોમોનાસ લખ્યું છે. તો સુડોમોનાસનું કામ તો ક્યાં હતું? ડી નાઇટ્રિફિકેશનમાં. ક્યાં હતું? ડી નાઇટ્રિફિકેશનની પ્રોસેસમાં હતું. રાઇઝોબિયમ કેવા છે? તો કે એ સહજીવી બેક્ટેરિયા છે. ક્લિયર? અને નાઇટ્રોસોમોનાસ શું કરે? તો કે એ રસાયણ સ્વોપજીવી બેક્ટેરિયા છે. તો હવે વૈધાહી કોણ? એઝેટોબેક્ટર. એ મુક્તજીવી નાઇટ્રોજનનું શું કરે છે? સ્થાપન કરે છે. યાદ રહેશે. 50 નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા કેવા હોય? બહુ સારા હોય. અરે એમ નહીં, નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા કેવા છે? તો કે એ રસાયણ સ્વોપજીવી છે. તમારી ચોપડીની અંદર બોલ્ડ અક્ષરે અંડરલાઈન કરીને તમે એને લખી નાખો. બોલ્ડ અક્ષરે જો કે આપ્યું જ છે, ખાલી અંડરલાઈન કરી દો કે નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા કેવા છે? રસાયણ સ્વોપજીવી છે. 51 નંબર, નીચેનામાંથી કયું તત્વ કોષમાં આશૂનતા જાળવવા માટે જવાબદાર છે? When comes to the turgidity, આશૂનતા, ત્યારે તમારે કેના પર જવાનું? પોટેશિયમ પર જવાનું. આ વાત કદી ન ભૂલાય. જો 52મો સવાલ, નીચેનામાંથી કયા સ્વરૂપે આયન વનસ્પતિ દ્વારા શોષાય છે? ચોપડીમાં પહેલી લીટીમાં આયન વાંચશો ને, એમની પહેલી લીટીમાં Fe+3 ferric ion સ્વરૂપે આયન જે છે એ વનસ્પતિમાં શું થઈ જાય છે? શોષાય છે. 53મો સવાલ જુઓ, બધા જ નાઇટ્રોજિનેઝ ઉત્સેચક વિકિરણ દ્વારા જો નિષ્ક્રિય કરી દેવા, ખાલી નાઇટ્રોજિનેઝ ઉત્સેચક નિષ્ક્રિય કરવા તો ખાલી જગ્યા થશે નહીં. તો કે ભાઈ વાતાવરણીય નાઇટ્રોજનનું સ્થાપન એ તો તેમ છતાં પણ થતું હતું, ખ્યાલ છે ને તમને, પેલા વીજળીના ચમકારા દ્વારા. બીજું શિંબીકુળ દ્વારા નાઇટ્રોજનનું સ્થાપન, આ કહી શકાય. કેમ? કેમ કે શિંબીકુળની વનસ્પતિની અંદર કોણ આવતા હતા? પેલા રાઇઝોબિયમ બેક્ટેરિયા. અને આ રાઇઝોબિયમ બેક્ટેરિયા નાઇટ્રોજનના સ્થાપન માટે કોણ જવાબદાર હતું?
નાઇટ્રોજિનેઝ નામનો ઉત્સેચક. તો જો આને નિષ્ક્રિય કરી દો તો આ કામ થશે નહીં. શિંબીકુળમાં નાઇટ્રેટ અને નાઇટ્રેટમાં રૂપાંતર નહીં, ભૂમિમાં એમોનિયાનું રૂપાંતર નાઇટ્રેટમાં, આ પ્રોસેસ પણ ચાલુ રહે. રાઈટ, ખ્યાલ આવે છે તમને? નાઇટ્રેટનું નાઇટ્રાઇટમાં પણ થઈ શકે, પણ નાઇટ્રોજિનેઝની સક્રિયતા ગઈ એટલે અહીંયા કોમન નાઇટ્રોજનનું સ્થાપન થશે નહીં, એટલે આપણો આન્સર કોણ બનશે? બી. ખ્યાલ આવ્યો? હા કે ના? આગળ 54મું, નીચેનામાંથી કયા ત્રણ લઘુ પોષક તત્વોનું જૂથ પ્રકાશ સંશ્લેષણ, કણાભસૂત્રમાં વીજાણુ વહનને અસર કરે છે? નીચેનામાંથી કયા ત્રણ લઘુ પોષક તત્વોનું જૂથ એ પ્રકાશ સંશ્લેષણ અને કણાભસૂત્રમાં વીજાણુ વહનને અસર કરે? હવે અહીંયા જો હિન્ટ આપી છે, કણાભસૂત્રમાં વીજાણુ વહન, સાઇટોક્રોમ, અને એનો મહત્વનો ઘટક એટલે કોણ? તો કે આયરન, રાઈટ, કોપર અને મેંગેનીઝ. તો તમારે આન્સર યાદ રાખવાનું છે, કોપર, મેંગેનીઝ અને આયર્ન એ લઘુ પોષક તત્વોનું જૂથ પ્રકાશ સંશ્લેષણ અને કણાભસૂત્રમાં વીજાણુના વહનમાં મદદ કરે છે. ક્લિયર? 55મું, પેશી, ખાસ કરીને પર્ણપેશી, ખાસ કરીને પર્ણપેશીનું શું થઈ જાય છે? તૂટવું, એટલે નેક્રોસિસ ખાલી જગ્યાની ખામીને કારણે થાય છે. એટલે કયા ઘટકો નહીં હોય જેના કારણે પર્ણપેશીની અંદર તૂટવાની પ્રક્રિયા થાય? કેલ્શિયમ, મેગ્નેશિયમ, કોપર અને પોટેશિયમ. યાદ રાખજો, લખવું હોય તો સાઈડમાં લખી દેજો કે પર્ણપેશી હોય અને એમાં જો નેક્રોસિસ થતું હોય તો એના માટે જવાબદાર જૂથ કયું છે? કેલ્શિયમ, મેગ્નેશિયમ, કોપર અને પોટેશિયમ છે. આગળ વધીએ 56મો, વનસ્પતિમાં અચલિત એટલે કે ચાલે જ નહીં એવું ખનિજ તત્વ કયું? તો કે કેલ્શિયમ. ભૈયા કયું છે? કેલ્શિયમ, યાદ રાખજો. આગળ વધીએ 57 નંબરનો ક્વેશ્ચન શું કહે છે? તો કે અહીંયા આપણે નીચેનામાંથી કઈ જોડ સાચી છે એ પસંદ કરવાનું છે. તો કે નિષ્ક્રિય વહન, નિષ્ક્રિય વહનમાં શું એટીપીની જરૂર પડે? તો કે ભાઈ નો પડે. સક્રિય વહનમાં એટીપીની જરૂર પડે, એટલે આ જોડ તો ખોટી છે. અપદ્રવ્ય પથ, એમાં કોષરસ તંતુની જરૂર પડે? ન પડે. અપદ્રવ્ય પથમાં તો શું થશે? આંતરકોષીય અવકાશ અને કોષ દિવાલના મારફતે જશે, આ પણ ખોટું છે. પોટેશિયમ કોણ છે બાળકો? પોટેશિયમ વનસ્પતિમાં ચલિત ખનિજ દ્રવ્ય છે. જો કેલ્શિયમ હોત તો વનસ્પતિમાં અચલિત, પોટેશિયમ વનસ્પતિમાં ચલિત દ્રવ્ય છે. એનો મતલબ આ જોડ સાચી છે. પણ નીચેનું ચેક કરો તો અહીંયા લખે ચોખાના અંકુરણમાં બકાને. હવે આ વાતને તમે નેટ ઉપરથી, ગૂગલ પરથી અત્યારે સર્ચ કરજો. આ પોઈન્ટ ક્યાંથી લીધેલો છે? તો કે 12મા ધોરણની અંદર ચેપ્ટર નંબર 10માં તમારે ભણવામાં આવશે, રાઈટ? ઇવન ચેપ્ટર નંબર 9ની અંદર પણ એક ઉલ્લેખ છે, જેમાં ચોખાની અંદર એક રોગ થાય છે અને એ રોગનું નામ શું છે? બકાને. ક્લિયર? તો બકાને રોગ થાય તો ચોખાના અંકુરણની અંદર શું થાય છે? અવરોધ સર્જાય છે. ખ્યાલ આવે? અને એ રોગ કરવા માટે અહીંયા કોણ જવાબદાર છે? તો કે જિબ્રેલા ફુજીફોરી, ફુજીફોરાઈ અથવા તો ફોરી નામની ફૂગ જવાબદાર છે.
ખ્યાલ આવે? તો અંકુરણમાં જે બકાને છે એ ફાયદો નથી કરતું, એ શું કરે છે? નુકસાન કરે છે. અને એફ ફૂગ નહીં, જી એફ બોલવું પડે, એટલે કે જી ફુજીકોરી અથવા તો જીબ્રેલા ફુજીકોરી બોલીએ છીએ. તમે લોકો કંઈક બીજું સમજ્યા ને? અહીંયા ધ્યાન આપો અહીંયા, રાઈટ? હાલો, ક્લિયર થયું? હા કે ના? સમજાય? એટલે આન્સર કયો બને? સી. 58, નાઇટ્રોજિનેઝ ઉત્સેચકના કાર્ય માટે ખાલી જગ્યા જરૂરી છે. નાઇટ્રોજિનેઝ ઉત્સેચકના કાર્ય માટે ખાલી જગ્યા જરૂરી છે. વધારે ઉર્જાની જરૂર, પ્રકાશ, પ્રકાશને કોઈ લાગે વળગે નહીં, Mn+2 અને ઓક્સિજન નહીં, ઓક્સિજનની હાજરીમાં તો એ કામ જ નથી કરતો, એટલે પ્રકાશ અને ઓક્સિજનને જવા દો, Mn+2ની જરૂર નથી. હા, ત્યાં એની સક્રિયતા માટે જરૂર કોની પડે? આયન અને એમઓની જરૂર પડે. ઓકે, ક્લિયર? તો આ ત્રણ ઓપ્શન આપણા માટે નથી. વૈધો ઓપ્શન કયો? તો કે નાઇટ્રોજન ઉત્સેચકના કાર્ય માટે વધારે ઉર્જાની જરૂર છે, રાઈટ? તો આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો. ઓકે, 59, નીચેનામાંથી કયું તત્વ વનસ્પતિમાં સૌથી વધારે જોવા મળે? કયું તત્વ વનસ્પતિમાં સૌથી વધારે જોવા મળે? રાઈટ, તો મેં તમને સમજાવ્યું છે. જો અહીંયા પણ તમને આ બેકગ્રાઉન્ડમાં દેખાતું હોય તો કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને નાઇટ્રોજન, આ ક્રમ છે. તો સૌથી વધારે કોણ જોવા મળે બોસ? કાર્બન જોવા મળે છે. જો 60મા નંબરનો સવાલ, બોરોન ખાલી જગ્યા સાથે સંકળાયેલું છે. તો બોરોન એ કાર્બોદિતના વહન સાથે સંકળાયેલું છે, એટલે કે શર્કરાના વહન સાથે પણ સંકળાયેલું છે. ચોપડીની અંદર 100% એનસીઈઆરટીમાં બોરોનના પોઈન્ટમાં જશો તો બીજી કે ત્રીજી લીટીમાં તમને આ પોઈન્ટ મળી જશે. ઓકે બાળકો, તો બોરોન જે છે એ શર્કરાના વહન સાથે સંકળાયેલું છે. આ સાથે ત્રીજો ફેઝ આપણે પૂરો કર્યો. હવે એક ચોથા ફેઝમાં આપણે જવું છે, જ્યાં બીજા 20 એમસીક્યુને લેશું. ત્યાં સુધી બોલો તમે, જય હિન્દ, વંદે માતરમ.